સિદ્ધપુરમાં મજૂર મહાજન સેવા સદન ખાતે જાગૃતિ શિબિરનુ આયોજન કરવામાં આવ્યું હતું. દંતોપંત ઠેંગડી રાષ્ટ્રીય શ્રમિક શિક્ષા શ્રમ રોજગાર મંત્રાલય, ભારત સરકાર અને મજૂર મહાજન સંઘના ઉપક્રમે સંગઠિત અસંગઠિત બહેનો, ભાઈઓ, શ્રમિક માટે ગુરુવારે સિદ્ધપુર મજૂર સેવા સદન ખાતે જાગૃતિ શિબિરનુ આયોજન થયું હતું, જેમાં 100થી વધારે શ્રમિક ભાઈઓ અને બહેનોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં શિક્ષણ અધિકારી ધીરેશ પાઠકે સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાની જાણકારી આપી હતી. સાથે સાથે સીએસસી સેન્ટર દ્વારા ઈ શ્રમ કાર્ડ, પેન્શન કાર્ડ વગેરે યોજનામાં શ્રમિકોને નામિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં બીઆરસી આરએસ સીટીઆઈ પાટણથી પણ વિશેષ મહેમાન હરીશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
રાષ્ટ્રીય શ્રમિક શિક્ષા અને વિકાસ બોર્ડ, શ્રમ અને રોજગાર મંત્રાલય, ભારત સરકાર દ્વારા આજે સિદ્ધપુર ખાતે શ્રમિક ભાઈઓ બહેનોનો એક જાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને એમાં મજૂર મહાજન સંઘ સિદ્ધપુરના સહયોગ મળ્યો છે. આજના આ કાર્યક્રમમાં શ્રમિક ભાઈઓ બહેનોને ભારત સરકારની, ગુજરાત સરકારની વિવિધ યોજનાઓ વિશેની માહિતી આપવામાં આવશે કે જેથી કરીને એમનો સામાજિક અને આર્થિક વિકાસ થાય અને એના દ્વારા એમની પ્રગતિ થાય એ માટે વિભિન્ન સરકારની યોજનાની જાણકારી આપવામાં આવશે. ખાસ કરીને ઈ શ્રમ કાર્ડ છે, પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન પેન્શન યોજના, આમાં પણ આજના દિવસે જ તે કેમ્પ દ્વારા એમને જોઈન પણ કરવામાં આવશે, જેથી કરીને ભવિષ્યમાં એમને પેન્શનનો પણ લાભ મળે અને એના દ્વારા એ સંગઠિત થઈ અને ડેવલપમેન્ટ કરી શકે. સાથે સાથે ભારત સરકારની પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, પ્રધાનમંત્રી એક્સિડન્ટની વીમા એક્સિડન્ટ યોજના છે કે જેમાં 20 રૂપિયાના વીમા દ્વારા આખા વર્ષમાં ભગવાન ન કરે કોઈનું એક્સિડન્ટમાં મૃત્યુ થાય તો પરિવારને 2 લાખ જેવી સહાય મળે એવી પ્રધાનમંત્રીની યોજનાનો પણ અહીંયા જાણકારી આપવામાં આવી રહી છે કે જેથી કરીને શ્રમિક ભાઈઓ બહેનો લાભ લઈ શકે. આખો દિવસનું કામ પાડીને શ્રમિક ભાઈઓ અહીંયા બેસવાના છે, બહેનો, ભાઈઓ અને બહેનો, તો એમને આખા દિવસનું રેમ્યુનરેશન એટલે કે એમનું અનુદાન 250 રૂપિયા એમના બેંકના ખાતામાં જમા આપવામાં આવશે, જેથી કરીને એ લોકોનું આજનું કામ પડ્યું છે એ એમને સરભર થઈ જાય. તો ભારત સરકારના ડિપાર્ટમેન્ટ દ્વારા અને મજૂર મહાજનના સહયોગ દ્વારા આ ખૂબ સરસ મજાની પ્રવૃત્તિ આ ચાલી રહી છે અને એના દ્વારા લાભ આપવામાં આવી રહ્યો છે.